હેલો ગાઈસ, તો અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ નવ વાગે. હવે આ shooting ની શરૂઆત કરીએ છીએ.
મોટી છે તો એમ નથી કહેતી.
આ બાર બધા દેખાય, બધા ડોહલા આવી જાય. આ બાજુ આ એ ડોશીમાં આવી જશે.
મને કે હું કીધું ચોલી લેતા એટલે કે મોટી છે.
એક આર્ય ડોશીમાં બન્યો.
ચો મૂકવાનું
તો ચાલો મિત્રો, આગળ કઈ રીતે shooting કરીએ છીએ બતાવીએ તમને. હવે અમે શરૂઆત કરી દઈએ shooting ની. હેલો મિત્રો, તો હવે અમે shooting ચાલુ કરીએ છીએ.
નોર્મલી લેવાનું છે કે ડોશી હવે વિવગાળો ચાલુ થઈ ગયો છે, તો આપણે આને એક ભેંસ ઓછું કરી દઈએ.
આ ડિસ્કસ કરી છે.
પોકાતું નહીં, ચોક આબા જવાનું રાખવું પડે પછી બેસવાનો.
આપણે પંદર ઢોર ભેગો કર્યા આવું.
હા, એક બે વેચી મારી ના
હા,
એટલે પહેલી ચેવી સ્ટોરી શું હતું?
પહેલી ટોરી પણ ખબર નહીં.
મોન
પેલી મોનેલી બૂન કે એવું કોક નથી?
હા હા,
મોનેલી બુનનું ભર્યું મમ્મી.
તે મોન તે મોનેલી બૂન હોય, મોનેલો ભાઈ હોય, તો મોનેલી બાયડી ના હોય?
માનેલી બુનનું ભર્યું મામેરું હોય.
હોય
શોખન હેડ હેડ ના હોય, મારી મારી ના ખાલી નાખશે ના.
ઘરવાળી બહારવાળી
ભાઈ, એમ નહીં, એ વાત બરોબર નહીં યાર. તમે મોનેલી બૂન કરો, મોનેલો ભાઈ કરો તો
હા, એટલે બધી વસ્તી એ જ વાતો કરે કે ભાઈ કોઈ કે મારા મોનેલી બોલ, કોઈ કે મારા મોનેલો ભાઈ છે, કોઈ એમ કેમ નહીં કહેતો કે મારા મોનેલી વહુ છે, એવું કેમ નહીં કહેતા?
તાર
આ મારી મારી ના નીકળી જાય. લેડો, ખબર પડી?
હા, પડી.
અમે ડોશી
બરાબર તો હું અમીરાનું કીધું એ ત્યાં કિંમતે વાત.
શું કરો તમે?
રોતો જ રોતો જ થોડી ચલ તમે આવો બરોબર.
હા, એ બદામ પોટી દીન ત્યાં જીગરભાઈ ના રે ગોડીલાલ બે દોણો તાર જેવો ને આગળ છે હાથ ચુકલા જો દોણ.
કરવું નહીં, થોડી વાર રહીને અમે જાય.
વાત સાચી હો, તમારે જેવો જ છે દોણો તો.
હા, એક દોણો ખાવા નહીં દેતા રે.
બોલ્યા પેલા મેં કીધું દોણો તારા જેવો નીકળે છે, તેના જેવો દોણો નીકળે.
તે લેડો.
shooting ચાલુ, shooting ના ટોપિક ઉપર ઝઘડો
ના
તમારા સમાજના જોઈ લે.
ચાલુ
એટલે પણ ગોમના છે લી.
હા, એટલે ગોમના જતો એ ચાલો.
એટલે આ પણ તમોનો અધો હું છે, ગોમના લાવ કે બહાર ના લાવે?
અને ઈવન તો ભય નહીં તે હું વાંધો છે, એ ગમે તે પણ મોણા.
અને ઉપરનું હારું કહેવાય કે લ્યા,
એમ નહીં, જીવન વ્યવહાર બધા એકબીજાના હારા છે એટલા લઈને આવતા હશે.
પણ તોય બોલવા દેજે, હજી થોડો ઝઘડા દે પછી તું બોલજે. હાલ બોલતો જ નહીં હમું તો.
ઉપરનું હારું કહેવાય કે
હાલ ના બોલ.
ફુગવા ભાગનું shooting ચાલુ કરે
યોના એ ભાઈ બનાવેલા છે ને તો એ ખર્ચો કઈ મોમેરું લઈને આવે. અત્યારે તો પોતાના ભાઈઓ પાછીઓની કરે છે.
હા, એમ એ રીતના સમજાવજે.
ટોપિક કેટલા ચાલુ થઈ છે?
હું થયું એટલે તું ચાલુ કર એટલે થાય.
છોકરો છે ના ગયો.
એ
ચાલુ છે મિત્રો shooting, બતાવીશું લાસ્ટ સુધી,
પેલો છોકરો જોજે.
જોતા રહેજો, કોમેન્ટ કરજો.
લેડ.
બાય બાય.
થોડું ખાજે, ખાલી મોઢું ભાઈ ઊભો થઈ જા, તારી ઈચ્છા ત્રણ વખત નહીં કામ કરી.
ચાલ પેલી બેટા
શું કેવું થાય છે મને? હા,
હા, મોળા કઉ ખાઈ.
પેલા કોઈ ખા
ગોડો ગોડો
રોટી રાખી લઈએ કોક આવે એમને તો કોઈ ચાર્જર લઈને બેસી
લે ઈશા
તો પેલે મરવું મેલો
રહીએ. આ ફૂલ જ નહીં નાખતું.
હું આવું જોજે.
એટલે એવું છે.
ચણા.
હા,
હા, એમ હે.
તો એવું બધું પેલા કેવું પડે કે જેઠ એર્યા છે કે તમારે પેલા આયા એ વખત જ આમ મોટી કાઢી હોય.
પણ તમને ખબર પડશે કે એકાદ તો જેઠ
હા, એરિયા ગોડી ભાઈ, હા ગોડી ભાઈ.
તાય ફરીથી આવો બે જણા.
મારા મમ્મી પથારી ફેરવી નાખી.
ગોડી ભાઈ. તે ઓ તાય બે ફેરતી આવો.
અરે રે,
આ કોઈ સીન ફેલ લેવો પડશે.
હમ નહીં, મજા જ નહીં અમાર બેન વાતમાં મજા જ નહીં.
પણ એમ નહીં, તમને જોવા દે એટલી
અને હા હરી આવ્યો.
હા
અમારે તો ભાઈ,
હા હરી,
હા
હા,
હા હરી કોણ બોલ્યું?
હા હા હા, લે આખું બધું
પણ તમારે બેન એકલી ખબર પડશે કે એકાદો જેઠ ખાલી એકાદો ઓટી કાઢે તો ઘણો છે.
મતલબ કોમ બધું તમે બે જણો ભેગું જ કરતો હોય, અલગ અલગ નહીં.
પણ આ તો ને ના હોય માવતી, તમે મોટા એટલે તારે ઓઢો તમે
હા,
હા, તો તાર ખુલ્લું જ આપણને.
જા અલગ જતા રહો ફટાફટ. કોમનું બધું ભેગું જ કરતો હોય તમે.
અમારું પર બે મારવાની તો
તો અહીંથી હું રિવર્સ મારીને આવું.
ના ના, હોય લઈ એ તો લોબા દેખાય.
હા, ચલો એક્શન.
મારા બેટા શોખ શોખ છોકલો આવ્યો છે ને અડધી હજી.
ના ઉપાડ લો ભાભી. ના ચાલશે હેડો. નકો હો પાહુ વજન છે બેવાનું હંકાત એટલું બધું છે ને. આપણે ખબર તો છે બે જણા હંકાતી કોમ કરીએ છીએ. કીધું થોડી વાર તમે ઉપાડ, થોડી વાર હું ઉપાડું.
ના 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 ના, બે બે સોટેલી, બે બે સોટેલી. હા તો કીધું હંકાથી કોમ કરીએ છીએ. તમે તો હાખો, તમારા બે ભાઈઓમાં એવો રાગ છે ને, પણ હાખો, શાંતિ રાખો. તમે મારા એ બુઢલો નાના મારા ભત્રીજાને લાફા મેલી ગયો છો. તમારો પરિવાર તો વેર વિખેર કર્યા વગર ના મેલું, માની શોગન. હાખો તમે, તમને તો આમ આમ એવો જુદો પાડો ને એકબીજાના હોમ ના મળો, હોમ મળો ને તો બોલો ના, શાંતિ રાખો. ના ના, મારા ભત્રીજાને લાફા મેલી ગયા. ગામમાં કોઈને તાકાત નહીં લે ઓગળી અડાળ ખોડિયા વેરી નાખો. હાખો તમે, શાંતિ રાખો.
મિત્રો, shooting ચાલુ હો અને આ બે જણા ઊંઘી ગયા હો.
ભાઈ તકલીફ કશું થઈ નહીં, પણ પેલા દાળ ભાત વાળું વધારે ખાઈ જાય છે એટલે રવા.
દાળ ભાત ખાઈ જાય છે બરોબર.
શીરો હતો ને એટલે દાળ ભાત નહીં,
હા, અને શીરો તમે જો તે શીરો બનાવેલો ને
વિડીયો બતાવ્યો શીરો. એમ તો
હમ
જબરજસ્ત મજા આવી શીરો ખાવાની. કીધું ઘણી વાર પાચન કરીએ.
ના, હું ઉનાળો આવવાની તૈયારી એટલે
આમ તો વાટા માર્યા હોત ને તો પાચન થઈ જત.
આમ તો પ્રેક્ટિસ કરીએ ઉનાળામાં લગ્ન કાળામાં ખાતર ફાવે ને, દાબીને ખાતર ફાવે.
હા, એ વાત સાચી હો. બરોબર.
કાણો
દીપા નીપા નીપા વાયરસ આવ્યો છે ગોડિયાને.
એ શું હોય?
વાયરસ એટલો જેવો તેવો નહીં, વાયરસ ફેલાઈ ગયો છે એના શરીરમાં.
એ તો ઉધરો શરદી થઈ હશે.
શરીરનું અને તને ખબર નીપામાં આવી બખાડો કરે છે.
હા બિલાડી એક તો ડોહા દરવાજો ખુલ્લો મેલી ના આવશે તમે.
લાઈક નાખી દઈએ.
હું રાખી દઈએ.
હા.
સાવચેતી રાખવી પડશે ઘરમાં. કોનો વાયરસ ફેલવાનો છે, વાયરસ આપણા સુધી ના આવે.
પણ પણ એમ નહીં ડોહા, આ વાયરસમાં હું હું હોય એમ કહું છું, ઉધરસ શરદી કે બીજું હું?
એ વાયરસ ના, એ વાયરસમાં શરીર અંદરથી ફેલ કઈ નાખે, ફૂટી નીકળે શરીર આપણું, અને જેવું તેવું માથામાં બહાર જતા રહે, પોલિયો તો પણ નીપા બહુ થાય.
હા હા,
મગજમાં ચડી જાય.
આ કે બધું બહાર.
લે ને એમની ફરતી કટ કરવું પડે.
ડોશી, માથામાં રોગ છે ને, દાડો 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 આખું માથામાં રોગ ફેલાઈ જાય, આખું માથું સાફ થઈ જાય.
હા હા
અને એ રોગ તો શ્વાસોશ્વાસથી ફેલાય, આમ અડીએ ને હ તો એ રોગ ચાલુ થાય અને ફેફસો પટી હોય, આખું શરીર સાફ થઈ જાય.
હા, પણ ડોહા આપણે તો બાથરૂમ રહીએ છીએ, તે આપણો ને આવો પસ્તો.
અને એ ઉતરો ખાતો હોય ને એટલે સીધી ઉધરો હોય આવશે.
હા, શું કરશું આપણે? ઓય પડદો મારી દઈએ.
પડદો મારે ઊનો પોણી મેલી નાવું પડશે, નકર ભરે દે અને આઈને વાહણ કબ બંધ કરી કે છે, ચાલુ રાખી કે.
હું કહું છું હોભળો.
સરપંચને કહેવું પડશે.
હા તે હું કહું તો શું આ
પણ એ મને બોલાય બોલાઈને કહે છે
પણ મને ખ્યાલ નથી.
લે એટલેથી લઈ લે, એટલે માથા સડી જાય એટલેથી લઈ લે.
ફેરથી ને.
આટલે બેહી રહો પણ ઉકાસ
અરે મને વાયરસ ચડી ગયો.
માથા સડી જાય. હા, સરપંચને કહેવું પડશે.
હા, એ તો પસા બધું કઈ પછી
હા, ભાઈ હોય તો હું થઈ ગયો તો આપણે મરી જઈએ ભાઈ મન ભાઈ માં.
લગા નહીં સલવું હું.
હમ સ્ટાર્ટ.
હા,
ડોશી, આ વાયરસ ને શરીરમાંથી નેસાથી રાગ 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 માથા પોક અને માથામાંથી વાયરસ આખું માથામાં ફેલાઈ જાય અને આખું માથું પતાઈ જાય. માથામાં રોગ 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 નવરો રોગ ફેલાય, પટી જાય ને એ તો મોં પટી જાય, પટી જાય, પણ આપણો પટી જાય.
એ તો પટી જઈએ.
શ્વાસોશ્વાસથી એ વાયરસ ડોશી આપણને અસર કરે, આમ અડે ને આપણને તો એ વાયરસ આપણને લાગુ પડી જાય.
હા ડોહા, આપણે તો બાજુ રહીએ છીએ તો આપણને આવશે તો હું પડદો મરાઈ દે આપણો.
અને તું કેટલી ઝડપી બધું એક પડી મેળીને આવું છું, તને ખબર નહીં પડતી? મારા વાત સરપંચ કરવી પડશે. ભાઈ હોય તો મોહણમ જાય, મને મહિના કદું લેવાનું, તને મહિના કદું લેવાનું મારે.
વાત હાશી છે ડોહા. જો તમે સરપંચને વાત કરો કે આવો વાયરસ થયો છે ગમો
ગાલ અને તું ઘાલના ઘરમાં હોનાવી નાખજે, હોનાની વેટી નાખી બધા હોનાવી નાખજે અને પોતું મારી દે ઘરમાં.
હું ના, પણ આ સા તો પીજો
શ્યામ હું અહીં પીવું છું, હાલ રાખ. શ્યા બાપના
અને તો એ આ તો એ મોટું બોતો ને મોઢામાં આવી જહ.
પેલી મનિયાળી કોરિયાના ઘેર જાય છે ને એ મનિયાળી આપણા ઘેર આવશે, પેટી તો ઘરમાં વાયરસ લાવશે.
અરે આ વાયરસ કેવો છે બળ્યો, ચોથી અમારા ઘરમાં આવી ગયો તો સાહેબ બળી ગયો માર તો વાતોમાં વાતોમાં. કોઈ આવી ના જોઈ ના કોઈ વાયરસ.
આ જોવું હોય
તાને હું બધી ખબર પડે છે, હંતાડી રાખ્યું છે. સરપંચ પૂછો, હંતાડી હંતાડી રાખ્યું છે બધું.
હા, જો જો મોટો કહેવાય જો.
જો
આવો શું થયું ડોહા, કા બોઘા પાડો.
હોવે.
તું મોઢું દબાય ને કઈ ગળદામણા મહિના છે, મોઢું દબાય.
હોભળો ભાભી, તકલીફ થઈ છે તો સારા શોખ દવાખાના બતાવો, કાં તો યોને પછી તમે આ રીતના ખુલ્લા, પણ તમે થોડું મોઢા કોક રાખો, આ વાયરસ કહેવાય એટલે શું છે.
દવા ચાલુ છે પણ
હા, ગામમાં બહાર કાઢી મેલો સાહેબ.
વાત સાચી છે ભાભી તમારી.
અરે ભાભી એવું ના કરાય, એ બીમાર છે તો એનો શોખ આપણો ખેતરમાં શોખ જગ્યા લે.
પણ આવી મોટી બીમારી તો ગામમાં ઘરમાં ના ગાલી મેલાય, તો પછી બધો થાય.
હોભળો સરપંચ, એક માણસ મરતો હોય ને તો મરવા દેવાય, પણ બાકી સો માણસ નું બચાવવો પડે. સાચી વાત ખોટી વાત?
બતાવવા પડે અને મારા ઘરના બાજુમાંથી નહીં.
મને ડોહાનું કામ મહી નાખો છો.
મોઢું બંધ કર, મોઢું બંધ, મોઢું બંધ.
હા
લ્યા હોભળો, ગરીબ હોય ને બીમાર હોય તો આશ્વાસન આલવું પડે, આ રીતના કાઢી મેલવાની વાતો ના કરો યાર. તમે શેમ બધા સમજતા નહીં?
તમારા ઘરના બાજુમાં લઈ જાઓ તો હેડો, તમારા ઘેર લઈ જાઓ હેડો, બહાર મેલો હેડો.
હા હા બરોબર.
કશો વાંધો નહીં, હું મારા ખેતરમાં લઈ દઉં.
હા, ક્ષેત્રમાં લઈ જાઓ, પણ અહીંથી ખાલી કરવાનું કરો મારું ઘર.
પણ સરપંચ, અમારું કેવું એમ છે, એક માણસ મરે તો એને મરવા દેવાય.
તમે યાર શેવી વાતો કરો છો?
પણ દહનો ના મરાય પછી નિર્દોષ નો.
હા.
હા બરોબર છે કે યોના લીધા બીજા આપણા ગામમાં ના ફેલાય એના માટેનું યોન આપણો અલગ જગ્યા આપી છે. યોનું બોલો
મરી મરી જાવ આના ઘરથી તો.
ગોડાજી ચિંતા કરશો નહીં, હું સરપંચ બેઠો છું ત્યાં સુધી બધું કમ્પ્લીટ કરશું.
રગવા કરશો નહીં તો.